પ્રશ્ન નંબર એક, કયા પ્રાણીને ત્રણ હૃદય અને નવ મગજ હોય છે? અ જેલીફિશ, બી ઓક્ટોપસ, સી દરિયાઈ ઘોડો, ડી કરચલો. સાચો જવાબ છે બી ઓક્ટોપસ. પ્રશ્ન નંબર બે, ભારતના કયા રાજ્યના લોકો કેળાના પાંદડા પર ખોરાક ખાય છે? અ મહારાષ્ટ્ર, બી કેરળ, સી ઓરિસ્સા, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે બી કેરળ. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? અ જાપાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર ચાર, વિશ્વમાં કોનું દૂધ સૌથી વધુ પૌષ્ટિક માનવામાં આવે છે? અ હાથી, બી ભેંસ, સી ગાય, ડી બકરી. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશે સમોસા ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે? અ સોમાલિયા, બી જાપાન, સી ભારત, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે અ સોમાલિયા. પ્રશ્ન નંબર છ, દસનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? અ બે રૂપિયા, બી ત્રણ રૂપિયા, સી પાંચ રૂપિયા, ડી એક રૂપિયા. સાચો જવાબ છે બી ત્રણ રૂપિયા. પ્રશ્ન નંબર સાત, વિશ્વનો સૌથી સુંદર દેશ કયો છે? અ Saudi Arabia, B Singapore, C Bharat, D Israel.
સાચો જવાબ છે બી સિંગાપોર. પ્રશ્ન નંબર આઠ, ભારતના લોકો કયા પાકની સૌથી વધુ ખેતી કરે છે? અ બાજરી, બી ચોખા, સી ટામેટા, ડી સોયાબીન. સાચો જવાબ છે બી ચોખા. પ્રશ્ન નંબર નવ, કયા પક્ષીની જીભ પર દાંત હોય છે? અ ગીધ હંસ, બી કબૂતર, સી મોર, ડી પોપટ. સાચો જવાબ છે અ ગીધ હંસ. પ્રશ્ન નંબર દસ, વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ કયો છે? અ ભારત, બી રશિયા, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા.